અમદાવાદમાં 2 દિવસીય ફેશન એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું. આગામી સમયમાં નવરાત્રિ, દિવાળી જેવા તહેવારો આવી રહ્યા છે, જેથી અમદાવાદીઓને ફેશનની દુનિયામાં અવનવી પ્રોડક્ટ્સ મળી રહે તે હેતુથી અમદાવાદના બોપલ આંબલી રોડ પર આવેલ અલ્મીરા લક્ષ ગેલેરી ખાતે તારીખ 2 સપ્ટેમ્બર અને 3 સપ્ટેમ્બર દરમિયાન એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક્ઝિબિશન પ્રિઝમેટિક ઇવેન્ટ્સ અને મંડલા દ્વારા પ્રથમવાર અમદાવાદમાં યોજાઈ રહ્યું છે. એક્ઝિબિશનમાં ડિઝાઇનર જ્વેલરી, ડિઝાઇનર ચણિયા ચોળી, કેઝ્યુઅલ વેર, હોમ ડેકોર, અવનવી કેક જેવી અનેક પ્રોડક્ટ્સ અમદાવાદીઓને જોવા મળશે. નવરાત્રિ અને દિવાળીના તહેવારો માટે અવનવા ડિઝાઇનર કપડાં અને દાગીનાની અનેક શ્રેણી ઉપલબ્ધ છે. દિવાળીના મોસમ માટે કોર્પોરેટ ગિફ્ટની વિશાળ શ્રેણી આ એક્ઝિબિશનમાં જોવા મળશે. આ એક્ઝિબિશનમાં 12થી વધુ એક્ઝિબિટર્સ પોતાની અવનવી પ્રોડક્ટ્સ લઈને આવી રહ્યા છે.
અને પ્રિઝમેટિક ઇવેન્ટ્સ અને મંડાલા ભેગા થઈને અત્યારે આપણે એક એક્ઝિબિશનનું આયોજન કર્યું છે અલ્મીરા ગેલેરી પર. અહીંયા આગળ આપણી પાસે 12 ડિફરન્ટ બ્રાન્ડ્સ છે. તમને અહીંયા આગળ ચણિયાચોલી, casual wear, festive wear, home decor, jewelleries, જ્વેલરીઝમાં પણ જર્મન સિલ્વર જ્વેલરી અને 9 to 5 silver jewellery મળી જશે. આની સાથે તમને જર્મન સિલ્વર, મારું જે કલેક્શન છે એમાં એકદમ પ્યોર જે સિલ્વર આવે છે એ જ બધી ડિઝાઇન્સ છે, જેની આપણે જર્મન સિલ્વરમાં રેપ્લિકા કરેલ છે. તો તમે નવરાત્રિમાં એકદમ ફ્રી થઈને સારી જ્વેલરી પહેરી શકો છો, કેમ કે આ કોસ્ટ વાઇઝ બી બહુ ઇફેક્ટિવ છે. અને મારી પાસે ડેલી વેરની જ્વેલરીઝ પણ છે, જે તમે ડેલીમાં પહેરો તો બી બ્લેક નહીં થાય, એન્ટી ટાર્નિશ બેઝ છે.
We have so many products. We are in baking, so આપણી પાસે આ અમારી મસ્ટ ટ્રાય રેસીપી છે, સેવરી ફ્લેવર છે, so you can try and tell me how it is. આપણી પાસે બ્રાઉનીઝ છે, એમાં બે ત્રણ વેરાયટીઝ છે, ટી કેક્સ છે, કપ કેક્સ છે અને ઓફકોર્સ ડોનટ્સ છે. અને અત્યારે હેલ્ધી વર્ઝનનું બહુ છે, તો હેલ્ધી વર્ઝનમાં બી આપણી પાસે બ્રાઉની છે, ઓલ્સો ટી કેક્સ છે અને completely sugarless, gluten free. So yes, you can come and visit us.